નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા ભાભર ખાતે શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા બે હજાર પચીસનો અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજાયો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આવેલી જૂની શ્રી સર્વોદય વિદ્યા મંદિર ભાભર ખાતે શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં મહંત શ્રી અને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જેમાં ગુજરાત રાજપૂત સમાજના અગ્રણી બહાદુરસિંહજી વાઘેલા, કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ વાઘેલા, મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ ભટેસરિયા, પૂરણસિંહ વાઘેલા, ભલગામ જેનુભા વાઘેલા, વડા પનુભા વાઘેલા, પૂનમસિંહ ડાભી, રણુભા વાઘેલા માનપુર સાથે નવનિયુક્ત પ્રમુખ શ્રી ઉદયસિંહ વાઘેલા અને કર્મચારી મહામંડળ ટીમ દ્વારા ચાલુ વર્ષે બે હજાર પચીસનો અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. જેમાં રાજપૂત સમાજના મહાનુભાવો દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જેમાં મોઘેરા મહેમાનોનું દીકરી બાઓ દ્વારા કુમકુમ તિલક કરી કર્મચારી મહામંડળ દ્વારા ફુલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરાયું હતું. જેમાં પ્રોફેસર બાબુભા ઝાલા કપૂરપુર, ગાંડાજી વાઘેલા પૂર્વ સરપંચ આંકોલી, મહેન્દ્રસિંહ વાઘેલા આચાર્ય કંબોઈ નોઘાણી પાટી પ્રાથમિક શાળા, વનરાજસિંહ રાઠોડ ભાભર, રાજુભા સોલંકી કુકવાવ, બનેસિંહ ઝાલા રૂપપુરા, ભીખુભા સોલંકી કુકવાવ, અજમલસિંહ વાઘેલા ખારિયા, વિજુભા સોલંકી કંબોઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ નવ બે બે હજાર પચીસના રોજ ભાભર ખાતે આવેલ જૂની શ્રી સર્વોદય વિદ્યા મંદિર ખાતે અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળના નવનિયુક્ત પ્રમુખ ઉદયસિંહ વાઘેલા અને કર્મચારી મહામંડળ દ્વારા રાજપૂત સમાજના અગ્રણી યુવાનો અને વડીલો સહિત નવનિયુક્ત નોકરિયાત વર્ગ અને તેજસ્વી તાલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો. ત્યારે સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા દર વર્ષે તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજવામાં આવે છે. ત્યારે હવે ભાભર તાલુકા ત્યારે હવે ભાભર ખાતે આવેલ શ્રી જૂની સર્વોદય વિદ્યા મંદિર ખાતે બે હજાર પચીસનો અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજાયો, જેમાં રાજપૂત સમાજના દરેક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ, વાલીઓ, માતાઓ, બહેનો, દીકરીબાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં શિલ્ડ, પ્રમાણપત્ર અને સ્કૂલ બેગ અને ચોપડા આપ્યા હતા. જેમાં દાનવીર દાતાઓનું પણ ફુલહાર પહેરાવી સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખે સમાજના શિક્ષણનો વ્યાપ વધારવા માટે પાટણ ખાતે આધુનિક સુવિધાઓ સાથે હોસ્ટેલનું કામ જેમ બને તેમ જલ્દી પૂરું કરવામાં આવશે. ત્યારે બહાદુરસિંહજી વાઘેલાએ સમાજમાં જાગૃતિ લાવવા માટે અને વ્યસન મુક્તિ સાથે સ્ત્રીઓનું સન્માન કરવા માટે અનુરોધ કર્યો હતો.
જેમાં શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળના પ્રમુખ ઉદયસિંહ વાઘેલા અને મહામંત્રી સુરેશસિંહ અને ગાંડાજી વાઘેલાએ આભાર વિધિ કરી હતી. જોકે સમગ્ર કાર્યક્રમમાં આવનાર મહેમાનો અને વિદ્યાર્થીઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા શ્રી સમસ્ત રાઠોડ જાગીરદાર રાજપૂત પરિવાર ભાભર, કારેલા, કપૂરપુર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં એક કહેવત છે કે જેના અન્ન ભેડા એના મન ભેડા, ત્યારે રાજપૂત સમાજની એકતા અને અખંડિતતામાં ના દર્શન થયા હતા. જેમાં રાજપૂત સમાજની દીકરી બાઓ દ્વારા તલવારબાજી અને ગરબા રમીને મહાનુભાવોને ખુશ કરી દીધા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.
બની, સંગઠિત બની, સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય, રાષ્ટ્રનો જય જયકાર થાય, મા ભારતીનો પરમ વિભાવના શિખરો પર બિરાજમાન થાય, દેશના લોકો સુખી અને સમૃદ્ધ થાય, એ માટે ક્ષત્રિય સમાજ હંમેશા સમાજ માટે અને રાષ્ટ્ર માટે સમર્પિત થયેલો છે. પુનઃ સમાજ એ શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે આવનારા દિવસોમાં સહભાગી બને એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી.
છ થી ડિગ્રી અભ્યાસક્રમ સુધી એમાંથી જે ત્રણ વિદ્યાર્થીઓ જે ક્રીમ હતા એમાંથી એમને તારવ્યા છે, એમાંથી ત્રણ નંબર આપવામાં આવ્યા છે અને એવા બાળકોનું આ કાર્યક્રમની અંદર.